Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
તો છેલ્લા વિડીયોમાં આપણે જોયું કઈ રીતે JavaScriptનું એક એનિમેશન બનાવી શકાય, પણ એ એનિમેશન બનાવવું અઘરું છે અને દરેક અલગ અલગ બ્રાઉઝર માટે અલગ અલગ JavaScript લખવાની જરૂર પડે છે. અને એટલા માટે jQuery છે એ પિક્ચરની અંદર આવે છે કે jQueryવાળા જે લોકો છે એ લોકોએ ઘણા બધા JavaScriptના પ્રોગ્રામ લખી અને દરેક લોકોને આપી દીધેલા છે. તો આ વિડીયોની અંદર આપણે jQuery શું છે એની થિયરી જોવા માંગીએ છીએ, jQuery કઈ રીતે વાપરવું એ આપણે જોવા માંગીએ છીએ. તો એની પહેલાં આપણે થિયરી સમજીએ. તો jQuery વિશે આપણે જોઈએ તો jQuery શું છે? તો કે jQuery is a JavaScript function library. તો આના અગાઉના વિડીયોની અંદર આપણે જેમ જોઈ ગયા કે આપણને એનિમેશન કરવા માટે એક નાનું ફંક્શન લખવાની જરૂર પડે છે, પણ એવા બધા ફંક્શન આપણે દરેક બ્રાઉઝર માટે અલગ અલગ લખવાની જરૂર પડે છે. તો એવા ઘણા બધા ફંક્શન ભેગા કરી અને એક લાઇબ્રેરી બનાવી દેવામાં આવે કે જેને jQuery કહેવામાં આવે છે. પણ એની અંદર ઘણા બધા ફંક્શન્સ છે અને ઘણી સારી સારી બાબતો આપણે કરી શકીએ છીએ. તો એ બધી બાબતો આપણે જોવા માંગીએ છીએ. પણ આપણે પહેલાં જોઈએ કે jQuery આપણે કઈ રીતે આપણા કોમ્પ્યુટરની અંદર ચાલુ કરવું. જો તમારી પાસે નોટપેડ અને તમારું કોઈ પણ બ્રાઉઝર હોય તો એ બ્રાઉઝર દ્વારા તમે આખું JavaScriptનો પ્રોગ્રામ લખીને વેબ પેજ બનાવી શકો છો. પણ jQuery માટે આપણે કશુંક એક્સ્ટ્રા વસ્તુ કરવાની જરૂર પડે છે. તો એ શું કરવાની જરૂર પડે છે? પહેલી વસ્તુ આપણે એ કરવાની જરૂર પડે છે, jQueryને ડાઉનલોડ કરવાની જરૂર પડે છે. જો આપણે આપણા કોમ્પ્યુટરની અંદર એ લાઇબ્રેરી રાખી મૂકવા માંગતા હોય અને એનો ઉપયોગ કરવા માંગતા હોય તો પછી આપણે jQuery dot com નામની website છે, એ jQuery dot com નામની website ની ઉપરથી એનું લાઇબ્રેરી છે એ લાઇબ્રેરી આપણે ડાઉનલોડ કરવાની છે, કે જે આના પછીના વિડીયોની અંદર મેં બતાવ્યું છે કે કઈ રીતે આપણે એ website પર જઈ અને કઈ રીતે આપણે ડાઉનલોડ કરીને કઈ રીતે આપણા કોમ્પ્યુટરમાં મૂકી શકીએ, બધી બાબતો બતાવેલી છે. આપણે હમણાં સ્ટેપ જોઈએ તો સ્ટેપમાં આપણે એટલું યાદ રાખવાનું છે કે jQuery dot com નામની website પર જઈ અને આપણી લાઇબ્રેરીને ડાઉનલોડ કરવાની જરૂર પડશે અને એ ડાઉનલોડ કર્યા પછી આપણા વેબપેજની અંદર સ્ક્રિપ્ટ ટેગથી એને કનેક્ટ કરવાની થશે. જેવી રીતે આપણે આપણી બીજી J S file dot J S file આપણે જેવી રીતે કનેક્ટ કરીએ છીએ એ જ રીતે આપણે કનેક્ટ કરવાની થશે. અથવા તો જો તમારે ડાઉનલોડ કરીને આખું વાપરવું ના હોય તો પછી તમે એક લિંક બનાવી શકો અને એ સીડીએનની લિંક બનાવી શકો. હવે સીડીએનનો મતલબ થાય છે કે કન્ટેન્ટ ડિલિવરી નેટવર્ક. તો કન્ટેન્ટ ડિલિવરી નેટવર્ક એટલે કે ગૂગલ કે માઇક્રોસોફ્ટવાળા વગેરે જે પોપ્યુલર કંપનીઓ છે એ લોકોએ પોતાના સર્વર મૂકેલા છે કે જેની ઉપર ઓલરેડી જે ક્વેરીની જે લાઇબ્રેરી છે એ મૂકેલી જ છે અને એ લોકો બધા વેબ પેજની અંદર એને આપે જ છે. તો બીજા લોકો પણ ઘણા લોકો ડાયરેક્ટલી એ લોકોની સાઇટ પરથી વાપરી લેતા હોય છે. તો જો એ લોકોની સાઇટ પરથી આપણે વાપરવા માંગતા હોય તો એ પણ આપણે વાપરી શકીએ છીએ અને એને આપણે સ્ક્રિપ્ટ ટેગની અંદર લખવાની જરૂર પડશે. તો jQuery વાપરવા માટે આપણે બે વસ્તુ કરી શકીએ. કાં તો તમે ડાઉનલોડ કરીને તમારી પોતાની કોપી તમારા પોતાના વેબ સર્વરની અંદર મૂકો અને એને વાપરો, અથવા તો તમે જે બીજા કંપનીએ વેબ સર્વર મૂકેલા છે એ લોકોની લિંક છે એ ડાયરેક્ટલી આપણે વાપરી શકીએ. તો આ બંને રીત આપણે કઈ રીતે ડાઉનલોડ કરવું, કઈ રીતે વાપરવું એ આપણે આના પછીનો જે વિડીયો છે એની અંદર આપણે જોઈશું. પણ અત્યારે આપણે ખાલી એટલું યાદ રાખવાનું છે કે આપણા વેબ પેજ સાથે jQuery વાપરવા માટે આપણે પહેલાં એની લાઇબ્રેરીને આપણા વેબ પેજ સાથે કનેક્ટ કરવી પડશે. તો એ આપણે ખાસ પોઈન્ટ યાદ રાખવાની જરૂર છે. તો એક વખત આપણે આપણા વેબ પેજ સાથે jQuery કનેક્ટ કરી દઈએ અને ત્યાર પછી આપણે એનો આખો પ્રોગ્રામ લખીએ તો એ આપણો પ્રોગ્રામ બરોબર ચાલશે. પણ આપણે પહેલાં એનું એક એક્ઝામ્પલ જોઈએ કે jQuery કઈ રીતે કામ કરે છે. એની માટે આપણે આની સાથે મારે બધા જે એક્ઝામ્પલ આપેલા છે એની અંદરનું આપણે બત્રીસ નંબરનું એક્ઝામ્પલ ચાલુ કરીએ. હવે જો બત્રીસ નંબરનું એક્ઝામ્પલ તમે જોશો તો એ jQuery માટે છે. તો હવે હું પહેલાં ડાયરેક્ટલી તમને રન કરીને બતાવું અને પછી તમને એની બધી સમજણ આપું. તો આપણે પહેલાં રન કરીએ તો આપણે જેમ દર વખતે આઈ બ્રાઉઝરમાં રન કરીએ છીએ, જો આપણે આઈ બ્રાઉઝરમાં રન કરીશું તો આપણને જોવા મળશે કે જે પેલું ફોટોગ્રાફવાળું એનિમેશન હતું એ એનિમેશન અહીંયા આરામથી થતું આપણને જોવા મળે છે અને એ જ રીતે જોવા મળે છે. પણ આપણે આને બંધ કરી દઈએ અને જેમ આપણે અગાઉ ચર્ચા કરેલી કે આપણે જો સાદા JavaScript થી કરીએ છીએ તો ગૂગલ ક્રોમમાં અને ફાયરફોક્સમાં નથી ચાલતું, પણ જો આ પ્રોગ્રામને આપણે રન કરીશું તો આપણે ફાયરફોક્સની અંદર રન કરીશું તો ફાયરફોક્સની અંદર પણ એ આપણને બરોબર ચાલતું જોવા મળે છે. અને એ જ રીતે ગૂગલ ક્રોમની અંદર જોશો તો ગૂગલ ક્રોમની અંદર પણ તમને આખો પ્રોગ્રામ બરોબર ચાલુ જોવા મળે છે. તો આ બતાવે છે કે જો તમે જે ક્વેરીથી એનિમેશન કરો છો તો તમે બધા બ્રાઉઝરની અંદર રન કરી શકો છો. હવે અત્યારે આ બધા પ્રોગ્રામની ચર્ચા નહીં કરીએ કારણ કે આપણે પાછળથી જે ક્વેરીની બધી ઘણી બધી બાબતો ચર્ચા કરેલી છે, પણ અહીંયા મેં ફક્ત એટલું બતાવવા માટે આ પ્રોગ્રામ મૂક્યો છે કે તમને ખ્યાલ આવે. એકત્રીસ નંબરના એક્ઝામ્પલની અંદર જોઈ ગયા કે ફક્ત આઈ બ્રાઉઝરની અંદર જ જે એનિમેશન ચાલતું હતું JavaScript નું એ જે ક્વેરીની અંદર આસાનીથી ચાલે છે. તો એ જ રીતે અહીંયા સીએસએસ આપણે લખેલી છે. સ્ક્રિપ્ટ ટેગની અંદર અહીંયા તમે જોશો તો આ આપણે JavaScript ની જે લાઇબ્રેરી છે એને કનેક્ટ કરેલી અહીંયા આપણને જોવા મળે છે. તો જેએસની અંદર jQuery થ્રી અત્યારે લેટેસ્ટ વર્ઝન છે તેની આપણે મીન ડોટ જેએસ લાઇબ્રેરી આખી કનેક્ટ કરેલી છે. તો આપણે જોઈએ કે આપણે કેવો મોટો પ્રોગ્રામ એ લોકોએ લખેલો છે. તો જેએસની અંદર જઈશું અને આ jQuery થ્રી જે છે એને આપણે માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીને એડિટ વિથ નોટપેડ કરીશું તો તમને જોવા મળશે કે આપણે જે ફંક્શન કહીને પ્રોગ્રામ લખતા હતા એ જ રીતે લખેલું છે, પણ આ મીન જેએસ છે એટલે તમને જોવા મળશે કે બહુ લાંબો પ્રોગ્રામ છે અને બધું મિક્સઅપ હશે, કેમ કારણ કે આ મિનિમાઇઝ કરેલી છે એટલા માટે. તો આના પછીના પ્રોગ્રામની અંદર પણ હું તમને બતાવું છું કે કઈ રીતે આપણે એનું ફૂલ વર્ઝન પણ જોઈ શકીએ. પણ તમને ખ્યાલ આવશે કે JavaScript નો આખો પ્રોગ્રામ એ લોકોએ અહીંયા લખેલો છે અને એ પ્રોગ્રામ આપણે વાપરી શકીએ છીએ. એ જ રીતે અહીંયા ડાયરેક્ટલી જે ક્વેરીનું ફંક્શન આપણે કોલ કરાયેલું છે અને એની અંદર આપણે સીએસએસ પ્રોપર્ટી ચેન્જ કરેલી છે અને એનું એનિમેટ ફંક્શન આપણે ડાયરેક્ટલી વાપર્યું છે. તો આ બધા ફંક્શન વિશે આપણે પાછળથી ચર્ચા કરેલી છે ને, એટલે હું અત્યારે તમને બતાવતો નથી. આની અંદર બીજા બધા તમે આગળના વીડિયો જોશો એટલે તમને આ બધી ખ્યાલ આવી જશે કે કઈ રીતે આપણે એને રન કરેલું છે. મેં ફક્ત એટલું બતાવવા માટે તમને રન કરીને બતાવ્યો કે jQuery જો આપણે વાપરીએ છીએ તો વધારે સારું રહે છે. તો હવે પછીના જે બધા વીડિયો છે એની અંદર આપણે જોઈશું કે jQuery કઈ રીતે આપણે કનેક્ટ કરવી. પહેલાં તો આપણે એ જોઈશું કે કઈ રીતે ડાઉનલોડ કરવી, કઈ રીતે એને કનેક્ટ કરવી અને કઈ રીતે આપણે વેબ પેજની અંદર વાપરવી અને આ એનિમેટ ફંક્શન વગેરે શું છે એ બધી બાબતો પણ આપણે હવે પછીના વિડીયોની અંદર જોઈશું.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली PDF फाइल व्हाट्सएप पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।